શહેરના અટલાદરા ખિસકોલી સર્કલ પાસેથી રસ્તે રઝળતા રૂપિયા 1 લાખની કિંમતના કોર્પોરેશનના નામના ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ એક જાગૃત નાગરિકને મળી આવ્યા હતા, જેણે કોર્પોરેશનમાં જમા કરાવ્યા હતા. તપાસના અંતે તે ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ કોર્પોરેશનના રજિસ્ટ્રેશન પ્લમ્બરના હોવાનું બહાર આવ્યું હતું, જે કોર્પોરેશનમાં જમા કરાવવા માટે જ આવતા હતા. તે દરમિયાન તેમના ખિસ્સામાંથી પડી ગયા હતા. માનવતાનો ઉત્તમ દાખલો vadodara શહેરના જાગૃત યુવક મિહિર ગજ્જરે દેખાડ્યો હતો અને રસ્તા પરથી મળેલ vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના નામના ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ પાલિકા ખાતે જમા કરાવી પોતાની ફરજ અદા કરી હતી. ગજ્જર મિહિર અટલાદરા પાસેથી જઈ રહ્યા હતા ત્યારે રસ્તાની સાઇડ પરથી પડેલ 10 જેટલા 1 લાખ રૂપિયા ઉપરાંતના ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ પડેલા જોવા મળ્યા હતા, જેથી તાત્કાલિક કોઈ આનો ખોટી રીતે ઉપયોગ ન કરે તે હેતુસર તાત્કાલિક પાલિકાની ઓફિસનો સંપર્ક કરી એકાઉન્ટ વિભાગમાં આ ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ જમા કરાવ્યા હતા. આ વિશે પાલિકાના ચીફ એકાઉન્ટન્ટ સંતોષ તિવારીએ જણાવ્યું હતું કે જાગૃત નાગરિક દ્વારા આ સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે અને એકાઉન્ટ પે છે ત્યારે આની તપાસ કરી યોગ્ય વ્યક્તિ સુધી આ અને ડિમાન્ડ પહોંચાડવા માટે અમારા તરફથી પ્રયત્ન કરવામાં આવશે. મોડી સાંજે શ્રી કૃષ્ણા પ્લમ્બર્સના રાકેશ ગજ્જર કોર્પોરેશન ખાતે દોડી આવ્યા હતા અને તે તમામ ડીડી અને ચેક તેમના હોવાનું જણાવ્યું હતું. ચીફ એકાઉન્ટન્ટે સામે ડીડીની રિસિપ્ટ માંગી હતી અને સોમવાર સુધી જમા કરી દેવા જણાવ્યું હતું. તો બીજી તરફ જાગૃત નાગરિક મિહિર ગજ્જરે જણાવ્યું હતું કે આ વસ્તુઓ દુરુપયોગ પણ થઈ શકે તેમ હતો, પરંતુ મહેનતનું કમાયેલું બચતું નથી તો આ પ્રકારના ખોટા રૂપિયાથી શું મળવાનું હતું? જેથી મેં પાલિકાનો સંપર્ક કરી અને આ ચેક અને ડિમાન્ડ ડ્રાફ્ટ જમા કરાવ્યો છે.
બસ, વિગતવાર એ હતું કે મને ડીડી ચેક મળ્યા હતા, અટલાદરા બ્રિજ પાસે રસ્તાની સાઈડ ઉપર પડેલા હતા, તો મેં ત્યાંથી કલેક્ટ કરીને કમિશનર સરનો કોન્ટેક કરીને મિસયુઝ ના થાય એ પ્રમાણે સરને પહોંચાડી દીધા, જેનાથી કોઈ મિસયુઝ ના કરી શકે. અમાઉન્ટ થોડી મોટી હતી એટલે આપણે એને પરત કરી દીધા છે સરને કે એનો કોઈ મિસયુઝ ના કરે.
શું કહેશો, કઈ રીતે વિચાર આવ્યો? કેમ કે લોકો પોતાનો સમય વેડફતા નથી આવા કામ માટે.
કેમ કે આજે કોઈ પણ હોય છે જે ચેક આપતું હોય છે, કોઈ પણ હોય છે, જે તે આપણે એક સીધી વસ્તુ છે કે મહેનત કરીને પૈસા કમાઈએ છીએ, બરાબર, ઠીક છે, તો એ પ્રમાણે આપણે કોઈની પણ મહેનતનો રૂપિયો એમને એમ ન લેવાય. એ પ્રમાણે આપણે પરત કરી દીધા કે ભાઈ મહેનતનો પૈસો જ ટકે, બાકી હરામનો પૈસો નથી ટકતો સર.
શું નામ શું નામ આપનું?
ગજ્જર મિહિર.